અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા કમોસમી ધોધમાર વરસાદને લઈને કેટલીક નદીઓમાં ઘોડાપૂર જોવા મળ્યું. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહી મુજબ છેલ્લા 2 દિવસથી ક્યાંક કમોસમી વરસાદ ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોને કપાસ, મગફળી સહિતના કેટલાક પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. પરંતુ આપણે વાત કરીએ છીએ જે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઠવી, વીરડી સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા ધોધમાર વરસાદને લઈને કેટલીક નદીઓમાં ઘોડાપૂર જોવા મળ્યું હતું, જેમાં બિલાથી સરેરા તરફ જતા માર્ગ ઉપર આવતી નદીમાં પાણીનો પ્રવાહ વધી જતા વાહન વ્યવહાર બંધ થયો હતો.
ગામની માલપા નદી અત્યારે ભરચક હાલી રહી છે, બરોબર છે. એટલો વરસાદના હિસાબે 30 વીઘાની માંડવીના પાથરા એટલી નુકસાની, કપાસની એટલી નુકસાની. હવે તો કંટાળી ગયા છે એમ, કાંઈ હાથમાં આવે એવું નથી. હવે શું કરવાનું? સરકાર થોડી ઘણી સહાય કરે ને એવી સહાયતા માગી છે. અમને કાંઈક કાંક જરા તમારી સામું જોવે એમ.